મિત્રો, કીવીની ખેતી ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તે આપણી રોગપ્રતિકારક શક્તિને વધારે મજબૂત બનાવે છે. ત્યારે હવે અહીંયા સવાલ એ થાય છે કે કીવીની ખેતી કરીને કેવી રીતે કમાણી કરી શકાય છે અને કીવીની ખેતી કરવાની સાચી રીત કઈ છે? ત્યારે મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે કીવીની ખેતી કઈ સિઝનમાં થાય છે અને તે પાક કેટલા સમયનો હોય છે, તેમજ તેમાં કેટલી સિંચાઈની જરૂર પડે છે. તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળશે, તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. દોસ્તો, આમ તો કીવીને ચીનનું ફળ માનવામાં આવે છે. હાલના સમયમાં ભારતમાં પણ કીવીનું ઉત્પાદન થવા લાગ્યું છે. ભારતમાં હાલ કીવીની ખેતી સૌથી વધુ નાગાલેન્ડમાં થાય છે, તેમજ ગુજરાતમાં વલસાડ, કચ્છ ખેતી માટે પરફેક્ટ છે. પહાડી અને ખુલ્લા મેદાનમાં આ ખેતી વધુ થાય છે. આ ફળને 1000 મીટરથી 2500 મીટરની દરિયાઈ ઊંચાઈ ઉપર કરી શકાય છે. ઊંચા તાપમાનવાળા વિસ્તારોમાં કીવીની Kheti karvi શક્ય નથી. જ્યાં મોટા ભાગે ઠંડુ વાતાવરણ હોય ત્યાં આ ફળની ખેતી સરળતાથી થાય છે. જ્યાં તાપમાન સામાન્ય રીતે 30 ડિગ્રીથી ઉપર ન જાય ત્યાં કીવીની ખેતી કરી શકાય છે. કીવીના વેલા હોય છે જે 9 મીટર સુધી વધી શકે છે અને તે 4થી 5 વર્ષ પછી ફળ આપવાનું શરૂ કરી દે છે. ફૂલ આવવાથી પાક પાકે ત્યાં સુધીનો સમયગાળો લગભગ 100 દિવસનો હોય છે. કીવી એકલિંગી પ્રજાતિ છે, તેથી માદા કલમો સાથે નરની જોડાયેલ કલમોને લગાવવામાં આવે છે, જેથી સારી રીતે વિકાસ થઈ શકે અને વધુ ઉત્પાદન મેળવી શકાય. 8 માદા વેલા માટે એક નર વેલ જરૂરી હોય છે. તો કીવીના ફળ નવેમ્બર મહિનામાં પાકવાના શરૂ થઈ જાય છે. કીવીને ખૂબ પાણીની જરૂર પડે છે, તેથી સિંચાઈની યોગ્ય વ્યવસ્થા હોવી ખૂબ જ જરૂરી છે. કીવીના એક વેલાથી દર વર્ષે 40થી 60 કિલો ફળ મળે છે, તો હેક્ટર દીઠ 20થી 50 ટન કીવીનો ફાલ ઉતરે છે. ફળને બજારમાં મોકલતા પહેલા 3થી 4 કિલોની ક્ષમતાવાળા કાર્ડબોર્ડમાં પેક કરવા જોઈએ. બજાર સરેરાશ ભાવને જોતા એક એકર જમીનમાંથી લગભગ 8 લાખ રૂપિયા દર વર્ષે કમાઈ શકાય છે.